લે આ દેવતા હરજી રહીને ચાણે શિખર માણસો આવશે. આ શીરો બનાવવાનો કૂતરાને તે આ હું ના આવું પતંગ ઉડાવવાના આવી ગયા છે.
લે શિવાજી,
અલ્યા હેડો કા બુડો, તમે આ દેવતા હરજી જઈ લાવો હેડો, બનાવવા નહીં.
હળગાવ હળગાવ. ઓહ, બનાવવાનું પેલા બધાને બોલાવી લઉં, બધાને બોલાવી લઉં ફોન કરીને.
ઓવર રોંજીઓને બોલાવજો, તે બોલાવો નહીં યાર.
હાલ
આ પતંગ કર્યા છે તે
કૂતરાને શીરો બનાવવાનો.
તાને
હલો, હા રોનજી, એટલે પેલો સામાન ને બધું લાવી દઉં, કૂતરા માટે શીરો બનાવવાનો તો હેડો કે આવો આવો ફટાફટ, ભેમજીને બે જણા હેડો.
એ પાછું ઉડાડજો કીએ તાને હું
પતંગ હાલ ના ઉડાવશો યાર, કાલ ઉડાવીશું એ તો. પેલા પુણ્યનો રસ્તો પેલા. હોવે, એ આવો આવો, એ હા લો આવાજ છે તો હું સામાન લાવું બધું અંદરથી. હેડો.
ઓ લાવજો, લાવો ને યાદરા હરજી જો કે યાદરા તંગી થન હોય.
આ લ્યો ખબાવું,
આવ મેલજો ઉપર મેલો ને.
હું બીજો સામાન લેતા આવું અંદરથી.
લાવો લાવો લાવો
ભાઈ ને ગોળ ને એવું
લાવો ને.
તો સુધી રોનજી ભેમજી આવતા જશે. લ્યો આઈ ગયા.
હા હા ભાઈ આવ્યો હડો ને
આવો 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 ભેમજી કેટલા રે?
અલ્યા હે ડોક્ટર તમે
રેમજી આવશે.
હવે
હોવે.
આ મને લાગે આપણે છીએ તો જો કૂતરો શીરો ભારતી નકા પતંગ ઉડાવવા વાળા તો ના ખવડાવે.
ના પાછળ કોઈ કરે એવું હજ નહીં કોઈ.
અલ્યા ભાઈ આ પતંગમાં થોડો ર પડી ગયો તો
બોલો ઉતરો. હા,
એટલે આપણને ટાઈમે આ તો સાચવવું પડે કે આપડે
તે કીધું હા હા ખરું યાદ હતું, પણ કીધું એક પતંગ ચડાવીને જાઉં એમ એવું હતું મને.
તો કાપ્યો કોઈ કપાયો?
અરે કાપીને આવ્યો બે પતંગ ને એક પતંગ જ્યું તે પછી મેલીને આવતો રહ્યો.
બરાબર.
નાખો હડો તેલ ને બધું નાખો.
અને પેલો કેટલો રહ્યો
એ આવે છે આવે છે
આવો આવો.
અનાજ
એ આવે છે.
લે એ પહેલાથી જ સાજી શું કરવાનું?
એ લૂંટવા દોડતું તું જયડું લઈને.
એવું?
ઓ મી મેલ જયડું તું હેડ પેડ.
હા હા,
હા હા
શીરો ચેવો બનાવો છો આમ?
આવડે એવો બનાવીએ.
ના ના સલદ બનશે.
ના ના, જબર જબરજસ્ત બનાવવાનો.
હે
તાણે હું
અરે સલદ બને.
ભાઈ, જેવું તેવું ના ખવડાવે કે કૂતરાને તાન
હા એમ કહું, પુણ્યનો રસ્તો સારે પુણ્યનો
એમ નહીં. આપણે ખાઈએ ચો ટકાટક બનાવીને ખાઈએ.
તાણે ભાઈ. અને આપણે બાર મહિનામાં એક વાર એમને ખવડાવવાનું અને આપણે બાર મહિના ખાઈએ હે.
તા નહીં યાર,
હો હો. અરે શંકરજીએ કોમ કર્યું હોત તો આ ગોળ થોડો ઝેણો કર્યો હોત તો સારું હતું.
બોલો બોલો,
એ ભાગવો પડશે.
હા
ભાગો છે?
ઓવા,
લાવ તો અંદરથી ભાગી લાવ
કોક લુગડું લાવો ને, કોક ઓલે પકતા હોય લુગડું હોય તો વળી વેટી ને ચૂચી નાખો.
લુગડું.
હોવે હોવે ઝેણો કરો ઝેણો.
અરે ડબલ ઢપલું ઠેલ્યો કાની ટીચી નાખો કે ને
અલ્યા આ બધું વેરી કાઢશે. અરે અલ્યા કેટલા લે શંકરજી.
અલે આયો આયો ગોળ. અલે ગોળ પાકતો તો, ગોળ પાકતો તો
અલ્યા ઓને કદી ના કામ. અલ્યા નહીં નાખવાનો મેલક ને તો નહીં નાખો હાલ.
નહીં નાખો
નાખે છીએ.
પછી.
ઓવા,
પછી હો પછી હજુ ભૈડું શેકાવા દે ને પેલા.
લ્યો તાવી તો જો છે લાવવાનો,
હા લે,
આ રહ્યો બધું છે
બધું હંગાત જ થતું.
તમે ડબ્બામાં ના રખાય યાર.
અને નહીં અલ્યા બધું જો ભાઈ.
ગાભુ
એ તો લાવીએ છીએ બધું.
અરે આ ભેમજી કેટલા રહ્યા લ્યા?
એ ભમરાડો હોય યાર.
એમ ભમરાળો જબરજસ્ત કરી લે તાને.
હા, આયો આયો, લ્યો લ્યો.
એટલે તો એ લાયા.
હા, લાયો ઘેરથી.
જો ભેમજી જેવું કર્યું જો.
ઘેરથી લાયા કે બીજાને તો માગીને તો નહીં લાયા ને?
હા, તે લાય કૂતરો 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 ખાઈ કે આપડે
અલ્યા માજી લાવ્યો છે તોય હોકો લાયા.
એટલે આપણે નામ એમનું પાડે એટલે આપણને તો એવું લાગે એમના ઘેરથી લાયા હશે.
અલ્યા ભાઈ ઘેરથી લાયા બીજા લાયા પણ લઈને આયા છે કે
કૂતરો જ ખાવાનો નહીં કે.
વાત સાચી છે.
તાણી?
ના ના, તમારે ખાવું તો ખાજો તમ તાર.
આ વાટકો લાયો ને તમે જ લાયો.
હા, ખબર તો હતી,
ના, એટલે કૂતરો માટે લઈ જવાનો ભો.
હા
ઓહો,
પણ તમે થોડા ખાજો, થોડું વધુ ના આવે તો શીરો.
લાડવા બનાવ્યા ગયા.
હો હો
હા, શીરો ખાશો ને તો બાર મહિના સુધી તાવ નહીં આવે. હું વાત કરો હો,
સાચું છે.
એ વાત સાચી.
આ શીરો જેવો આવે હ. અને તમને એવું બધું જબર ભાવ પાવું
ભે
ઓહો,
ભેમો શીરાનો રસિયો છે.
ચોપડું તો જબર ભાવ, આમ આમ છપાક છપાક ખાય.
ભેમો શીરા રચ્યો પણ આજે માણસ બખલ કાઢી ગયો.
હું વાત કરો,
આપડે પેલો ભીખો
આપણે ચાઈન ખાઈએ.
વાહ
ભીખો બખલ કાઢ્યો આજ.
ભીખાન ધંધો જે રહ્યો હો.
હે બોલો, આ પુણે કોમમાં ના આયા.
હમ
હે
હા, ના એવું નહીં ગમતું એમને.
હું કરવાનું કયો?
હમણાં જગાડવાનું હોય તો પહેલો નંબર હોય તો.
હા
હા નાકી મારે કોમ છે.
હમણાં તો જમવા જવાનું કીધું પાછું દોડી જાય.
હમ
ના પાછો ઉતર્યાનું બોનું છે, પણ ડોશી એવી છે. એ ડોશી ના પાડી છે, મને ખબર
હોવે હોવે.
ડોશી તો વાત કરશો નહીં.
નહીં ને.
ડોશી તો ડોશી તો એવી હે ને તે ઘરમાં બધાના લાવો આમ કઈ ને.
હવે હવે એ નહીં હોય છે, મને ખબર.
આમ ભીખાજી હો કે બોઘા પડે ગમે તેવા ઘેર તો આવ્યા.
હા શીતુડી
હમ
પણ આ કૂતરાનો શીરો બરાબર તૈયાર કરીને અલગ આમંત્રણ કે અલે વાળો શીરો બનાવે છે જમવા.
એવું કરું તો એ નહીં આવે.
હા, ઓર ખવડાવ કે? હા અલ્યા ખાઈ જાહે ખાઈ જાહે, તમને ખબર નહીં.
એટલે લેટવા છે, ચાટવા તો આવી જાય. કૂતરા કરતા ભૂંડા તમને ખબર નહીં.
હોવે
ના ના,
તાર કૂતરા તો નાચે તાર ખાય, પેલા ઝૂંટાઈને ખાઈ જાય એવા, તમને ખબર નહીં.
હોવે.
ઓ
ના હું
હાથમાં એ લઈ લી કણતો.
વાત તો સાચી.
હા
અરે એવું કરું હું,
એ એ બાજુ મેલો પેલી બાજુ.
એ હમણાં જરૂર પડે નાખવા ના ખાલ નાખવું નહીં, બરાબર?
હા મેં કઈ હો શિવાજી.
આઈન
મને તો કોઈ લાગતું નહીં.
અલ્યા તમાર વળી ચો નાક છે?
કેમ
નાક કપાઈ કપાઈને બેઠા છે અરે બધા.
લ્યો વેળું પડે.
એટલે આવડું મોટું નાક છે ને યાર, નાખો.
હવે વેચજો
હા
એટલે દીકરી જોર લાયા હોલે.
રોજ હો ગરમ બધા શું છે તો ભરીને રાખીએ છીએ ભેમાં બધું કમ્પ્લીટ. બધું ભરો
હા,
બરોબર હલાવજો. હા હા મને પાણી
વેલો પાણી વેલો
ઓછું પડ્યું,
ઓછું પડશે.
પાણી વેલો પાણી.
ઓછું જવા દો. એટલે નાખો કે ભલા મોણ.
આ અલ્યા બરોબર હલાવો તમે.
એટલે હજુ તો ગોળ વગાડવાનો છે.
હા પણ બરોબર હલાવો એક વાર. એક તાર કરી નાખો.
એટલે શિવાજી પાડા જેવા હોનું ધીમું ધીમું આમ આમ કરો હો
એટલે હમણાં સલકાત ઉપર શોટ આવશે બળી જાવ અમને.
તો શાંતિથી હલાવો
તો શાંતિ તો લાવું છું તારે.
તો ચમ હલતું નહીં બરાબર.
લેજો તમે આવજો.
અલ્યા હલશે હલશે.
જમ થતું એમ થાય ગોઠિયા પડી જાય એવું લાગે. હું
ના ના, એ તો હમું થઈ જાય, તો એ બરોબર હલાવો,
તમારામાં દમ લાગતો નહીં.
અરે ના લાવાય છીએ શંકરજી. હોભળ્યું?
એ તો કમ્પ્લીટ થઈ જાય. પાણી થોડું નાખવું પડશે એવું લાગે.
નાખજો નાખજો.
ફોન તો નાખે પેલા ગઠ્ઠા પડી જાય મેં.
અરે બેમાં કેમ તને આમ એ તો કમ્પ્લીટ થઈ જાય. તમે હળગાવો ને હમ હમાય.
ના ના બરાબર હે, નકર બળી જાય.
અલ્યા કશું ના પડે હવે, તમે હળગાવો, પાણી ગરમ થાય ગઠ્ઠા છૂટા થઈ જાય.
આ તો પછી થાય બરોબર ચડાવવો પડે,
હા એ તો એ તો કરું છું જ ને.
એટલે આ વખતે જ માં આપણું કઢાઈ મેલ્યું, નકર આવડું મોટું કઢાઈ મેલીએ.
નકર આ તો કાચો રહે પેલો કૂતરો આરોટી.
ઓહો
કૂતરો ચો આરોટી પહેલા તારે ખાવાનું છે.
કૂતરો તો તમારો જીવ રહી જાય કોઈક આરોટી ના કોઈ આરોટી નહીં
હા,
ના ના, આપણે પણ લાડવા બનાવી ગયા.
બનાય ને
હા, લાડવા બનાવી ને
એટલે લાડવા ગમે બનાવે પણ આ શીરો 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 કહેવાય.
શીરો શીરો ભાઈ
પણ ચાવું ના પડે, ફટલીને ઉતરી જાય લપ લપ.
હા
શીરો રે ને એકદમ ગરીબ કહેવાય. કઈ મોઢા મેળવા તરત ઉતરી જાય, કાપો જ ના પડે.
ગરીબ એટલે હા, અરે ચાવાની જરૂર જ નહીં.
હા, ગરીબડો કહેવાય.
ભેળો.
પેલા તો કઉ છું લે, તને માનતા નહીં તમે.
અરે ભાઈ ભેળું આપડે તો કળાઈ ભરાઈ રહે.
આપણે કૂતરો ખવડાવવા માટે તો જોવો જ કે ભાઈ,
કૂતરો જાજો છે અને માણસો બેઠા છે ઈવાન હાચા બાંધ નહીં.
બે હા, એને હાચવા પડશે.
કૂતરો તો કૂતરો પણ માણસોમાં હાથવાળા છે બે.
હા
હવે હળગાવો બરોબર હળગાવો, હળગતું નહીં હજુ.
એટલે લાવણ હું હલાવું, તમે હળગાવજો.
લેજો લેજો, ઓય ઉપર ના નાખો મારા.
હલાવો હલાવજો તમે.
ના ના, આ તો નો કઢાઈ છે, આના કરતા મોટી ને મોટી બનાવેલી હે.
એવું સારું સારું સારું.
તાણ હું
રોજી હું તો પતંગ ખૂબ ઉડ્યું છો,
અરે ઘણા ઘણા હું ઘણા
ભાવે બહુ હતો પણ
ભાવ હતો પણ આ પબ્લિક તો જો લૂંટી લૂંટીને શેવટનું ચડાવે
શું ને આપણે બે ત્રણ સી લૂંટણિયા.
શું છે ને, બહાર પડતા નહીં. પણ
હવે
એટલે ઉતરાણ મારા પંદર હજારમાં પડે એવું વાત કરો હો.
અમાર તો પડે ભાઈ તમે.
તમારી વાત ના થાય ભાઈ.
હવે
તમે
એટલે પણ શું કરું, છોકરો હોવા એટલે મારે લઈ આવવું પડે.
હા હા અમે હવે તમારા વાત લઈએ તો શીરો ના ભરીએ અમે.
એ વાત તો સાચી છે. શીરો ના પડે કોઈ ને શીસડું ખાઈને હુઈ જવાનું એમાં હું.
છોકરાનો
તો પછી શીશડું જ ખાવું પડે કે તમારા વાત લઈએ તો શીસડા ના ના રહીએ ઘાટા આવે
ઓહો,
ના
તો શીસડું તો અહીં લાવવું
એ વાત તમારી સાચી છે ભાઈ, મારી બરાબરી થાય એવી નહીં ભાઈ.
તાણે. હો હો નહીં તમારે કરવી નહીં બરોબર ભાઈ.
અમારે તો કરવી નહીં.
લે રોજી હું આવો પતંગ જાય.
અરે આ
એટલે એ ભેમા
જોજો આ જોજો
હા લ્યો, શું કરવાનું?
દુજે લૂંટવા ના ગયો.
ઓય હું કોમ આયા છે અરે હું કોમ કર્યું છે એ તો જુઓ.
લે ભેમો એવો ને પેલો ભીખો એવો, શું કરવાનું?
આમ પેલા શાનો
સનાન તો વાત પૂછશો નહીં.
એ તો અત્યારે લથર પથ્થર થઈ ગયા તા.
ભીખો બે એક જેવા છો. હે
અત્યારે તો લૂંટી લૂંટી જયડું થાય જોવા તો ગભ કરેલું તે. હો હો અલ્યા કીધું ભાઈ થોડો દાડો તો હમો થવા દો. ના
પેલી ઉતરે ના કરું પાછા.
કોનું ભલું પૂછું.
અલ્યા રોણજી હાથમાં જ ના આવ્યો બોલો.
ઠેકોણું નહીં અમને તો
લ્યો બોલો
પેલા મગના છોકરો લઈ ગયો.
એ તમ
ટવકા દોડે તો ખોટો.
ખબર.
હતા.
તે હું વયથી સગા હતો.
એટલે આપણને આ દોડવા ના આવે.
હલાવો હલાવો શંકરજી, હલાવો બરોબર હલાવો,
હોભળ્યું
એટલે આ શિવાજી આગ બહાર આવે છે, માપનું હળગાવો કે
કઈ ને રાડ પાડતા હતા ને પેલા કહું કાલ આ કાલ કે બુડો આજ પીને ઉતરે ના બગાડ.
એ બરોબર હરકે છે.
શીરો થઈ ગયો આમ જોઈ લો.
તમે નેચું રાખો, ચેક ને બાળશો.
એટલે આ કશું ના થાય, જુઓ તો ખરી.
તમે નેચું રાખો, કોકને બાળશો. જો કયા બરોબર હલાવો, તમે હલાવો એટલે
એટલે ના બળે, આપણે ચો પહેલી વાર બનાવીએ હે. આ જુઓ કે આમ
હો હો પણ
તમે કારીગર.
ઓર્ડર ના લેવાનું ચાલુ કરો આમ.
હવે હવે
હમ
રહોડ બનાવવાનું.
હો તમારા એરિયા થાય. હા, બીજું તો શું થાય એવું રહ્યું નહીં.
હું વાત સાચી, હવે ઉંમરે થઈ જઈ છે ભાઈ.
ચેકનું દાંત વાળો હું તમે રહોડો બનાવો.
ના ના, હું વાત કરો, શીરો, મોહનથાળ, લાડવા આ તો આપણે જબર બનાવીએ.
હવે એવું
કમ્પ્લીટ તૈયાર થયું તાવે તો લઈ લીધો ને કિમી બનાવી દીધી.
વાહ, તાણી ચડી રોટી પર બેઠા છે.
હે તાણે
દેવા જજો હો, વાળી ના રે.
શંકરજી કારીગર યાર, જૂના કારીગર.
હમ
જો કે
જેમાં કેટલા લાવ્યો દોરી પતંગ?
હા રોનજી થોડું હલાવો ને,
યાર આપવામાં તો ભાઈ લાયો
હા
થાક્યો મુએ.
માપના માપના પછી જેવા લાયો, વધારે નહીં લાયો.
એવું
એટલે એમનો ચો ખર્ચો કરવાનો આવે હ?
ચમ
કેમ?
દર વર્ષે તો લૂંટવાનો ધંધો હ.
એ તો પણ બધા તો થોડોક બધા ચગાઈ ચગાઈ કરી બધા તો લૂંટ લૂંટ ના કરી ગઈ યાર.
પા લૂંટવાનો તો ખરી, પણ એ લૂંટેલો માલે પાહો વેચવાનો, એના પૈસા ઉભા કરે હે રહ્યા.
લૂંટવા વાળા જોવી કે
એવું
તાણા કિન્યા બોધેલાના આઠ રૂપિયા, પોચના આઠ.
હા, એવું તો કરવું પડે ભાઈ.
જો બોલો
એ તો બા લાડવાળો ખર્ચો કાઢવો પડે, બારોબાર નીકળી જાય.
એ તો કહું છું કે
વધારે લાગી ગયું ને
હમ
હું થોડું માપો રાખો.
બહાર કર્યું ને ડુંગા બહાર કાઢ્યો.
એકદાર રહોડાની વાત કરું એક હું તમારે.
હવે કરો કર
બોલો બોલો,
હવે એકદાર એક જગ્યાએ રહોડું બનતું હતું,
તે
તે કૂતરું ગઈથા અડિયો કાઢતું હતું.
હા હા
ખાવા માટે કરતું હશે.
હો, ખાવા માટે જ કરે તાણી.
તે એક જણો એક જણો રોણજી જેવો હશે, તે કૂતરાને વ્યાજોડી પગ ચાલી વ્યાજોડી નાઈ છૂટું તે પડી ડાળમાં ડાળમાં પડી
હમ
દાળમાં પડી બોલો.
ને ડાળમાં પડી. તે બીજો હતો ને દોડ્યો, તે ડાયરેક્ટ મોઢું પકડી પાડ્યું, આમ કઈ ઊંચું કરી નાખ્યું આખું.
હમ
કે હજુ કૂતરાએ બોટ્યું નહીં.
કૂતરું તો પડ્યું કે નહીં પણ અંદર?
કૂતરું પડે પણ પેલા કેવું કે હજુ કૂતરાને બોટવા નહીં દીધું.
આ એ શંકરજી જેવો છે,
હા
હા, ખરો ખરો બેમો હો.
હમ
મોઢું પકડી પાડ્યું, દાળ બગાડવા ના દીધી એમ.
હા, કૂતરું ભલે મોરી પણ બોટવા ના દીધું એને.
અલે આખું કૂતરું તો પડી શકે, એ નહીં જોતા અને કે કૂતરે બોટ્યું નહીં.
જાણે
એટલે કારીગરો પડ્યા કે યાર.
તો ભલે દાળ નાખી નહીં દીધી એ રહી.
હા, એ તો કૂતરા બોટવા નતું દીધું ને પણ.
હા એટલે આ કૂતરું તો એવું મારું ગરમ લાય છે યાર.
લ્યો શંકરજી, તાર થોડો ચાસી જોવો કેમનો છે. લ્યો કો. અરે નહીં ગરમ, લ્યો કો હાથમાં જવો.
ઉભા રહો તાન.
જોજો
લે લે,
એટલે બળી જાવ લે.
એટલે મોડું થયું છે,
હા
ગોળ ઓછો પડ્યો ગોળ.
અલ્યા મોડું ના હોય.
એ તો પછી કૂતરા ડાયાબિટીસ થાય એમ નહીં.
ના ના કમ્પ્લીટ છે.
આ રહ્યું જો.
પણ મારી વાત સાંભળો,
મળું આ તો ના છે લેતા આવું.
ના ના, આમ તો બરાબર. હ, ખોટું બહુ ગળી ખોળે ડાયાબિટીસ થઈ જાય કૂતરાને બાપડાને.
બરાબર.
હા, કૂતરો ડાયાબિટીસ થાય તો ગયો પડે કયો.
હા, એ વાત સાચી.
કેમ કે માણસોને ડાયાબિટીસ થાય તો કૂતરાને થવાની છે કે.
થાય થાય. રોંજી થઈ ગયો.
અરે ઉતાર લે, ઉતાર લેજે, ઉતાર લે.
ઉતાર લે જાવડી.
ઉતારો, રેડી થઈ ગયું બધું.
હા, રેડી, ઉતાર લે. મેલો.
હા,
હા હા,
ઠરવા દેવો પડશે કે?
ફરવા દેવો પડશે ને.
હા,
જોવા
કોકમાં કાઢ્યો તો થરો કરમ કરમ શું થશે?
ના ના, આમાં ઠરી જાય. એ તો તો પડ્યું છે પેલું ખાવાનું, એ મને આખી દે ઠરી જાય.
આપડે પાણી પીતા એ ભેમા તું હોય હોર કૂતરું બૂતરું ના આવે.
થઈ જાય પણ.
આ કૂતરું તો આવે ઉના ઉના મોઢું ગાલતે લોચા પડે એમ.
હા
તારા પછી નાચે.
વાહ, બનાવે તો કૂતરા ઓલે જ બનાવ્યો છે.
હો, ઊનું મોઢું ગાલતે બળી જાય.
હા,
બળી જાય, બળી જાય.
ઓ ઓ, આ આ બેઠો હોય જ છું.
તું હોય બેસ. હો, લે
વાહ,
ઓર રાખજે શીરાને, શું કીધું?
હેડો પાણી પીને આવીએ.
હા હા.
શીરો પાછો.
અલ્યા, રોડજી નહીં ચલે ગયા, દેખાતા તો નહીં. શીરો જોરદાર બન્યો. મને ચાસ્યો તો ખરા મેં હમણાં પણ. અલ્યા, યો આવતા આવતા મને લાગે વાટકો ઠોચી દવા દે, એ તો ખબર પડવાની છે. અને આ તો સારું, કોઈ રોગ ના થાય. જોરદાર હો, મસ્ત આ શીરો બન્યો હોઉ. આહા,
અલે એ ભેમા હું કરે જ તો
અરે અલે આ હવે ચાલુ કઈ નાખ્યું રે.
અલે હું ખાલી જોતો તો કે કેવો થયો એ.
અલ્યા પણ આવી રીતે વાટકામ લઈને ના જોવાનો હોય.
અલ્યા પણ
આને તો લે જુદો કાઢ્યો ભેમા.
અરે
હા
એટલે આમાં શું ખબર, હું અમારે પેલી કૂતરું વિવાણું હોય ને, કૂતકલે માટે લઈ જવું.
એ અને હમણાં તો પણ આ ચેટલી જગ્યા કરી છે ને કલાઈમાં.
હા
ઓહો,
આ એક જ વાટકો આ પેલો જ ભર્યો, બીજો ને બીજે ભર્યો, ખાડો એવો લાગે તમને.
ખરેખર.
એટલે ભાળ્યો કે નહીં કદી કૂતરાનું મિલતો નહીં તું તો.
એમાંથી તો કાઠું કર્યું યાર.
ના, એટલે અમુક ખબર, આ અમારે કૂતરા માટે લઈ જવું.
અલ્યા પણ કૂતરા ઓલે તો બનાવ્યું જ
પાળેલો. હા,
પાળેલો કૂતરો એટલો જ ને તાન.
છે.
પત્તા કૂતરો ઓલે બનાવી તો તારી એમાં તો કાઢવાના આવતું મને કીધું હોત તો ના હાલત.
એ ના ના, તો જુદો કાઢે ઠર તરત મેં લેવું કીધું આમ તો.
ને પાણી જ વાળેલું છે પાછું.
અલ્યા વળેલું નહીં,
હમ, મોઢામાં દેખાય
હા,
આ આ દાઢી ને બાઢી ચોટી રહ્યો
છે આ ખાધેલો.
ખાધેલો છે.
છે. આ જોવા કે શીરો શીરો કરી દે મોઢું.
ભાઈ હંતેન ખાવાને ખાવા ખા તું તો ધરાઈને લે. ભાઈ કૂતરા મેલો પેલા તું ખાજે,
ના એટલે ના ના, કૂતરા માટે લઈ દઉં મારે તો. આ આ
એક કામ કર, તું કૂતરા લે પછી લઈ જજે, બીજો આટલો ખાઈ જા.
પેલા તું ખા.
જીનો જીના લાડો બનાવે કે
તા હું હતાણા રહ્યું.
એટલે આના જેવા નહીં થયા હોય.
હા,
બોલ સાચું કે
પણ આ મેં રણજી આ એક જ વાટકી ખાધી ભાઈ,
ખરેખર જો
અલ્યા એકની બે ખા.
ખાલી
ખાધી છે ખરી,
એક ખાલી ખાધી.
હવે એટલું ખાઈ જાય પણ મિલ લઈ.
હા
ના ભાઈ, આ તો કૂતરા માટે લઈ જાવ.
અલ્યા ખાઈ જા ને, જફા કર્યા વગર ખાઈ જા.
હા, જવા દે તું, જવા દે. અરે ઠોક ઠોક, અરે ઠોકો
અરે હવે ચાશો મી યાર
એ તો એ ચાલશે ને ચાલશે.
દબાઈ. હા હા, બમા બમ
કેવો?
કોઈ રોગ ના થાય હો મને,
બન્યો કો બન્યો.
હા,
રોગ ના થાય.
એક વાર ખાશો ને બાર મહિના સુધી યાદ કરશો આ શીરો એવો આવો.
હા, વાત સાચી હો.
આપણે જો આપણે ખાઈએ તો કૂતરો ખાય, બનાવવાનું તો કમ્પ્લીટ જ.
આ હું કહું એટલે સમજી લે કે ચેવો બનાવે છે તો બસ.
એટલે આ કૂતરાના ભાગનું આપણે ખાઈએ છીએ, ખબર પડે? આ તો રોધીને આપણે એને ખવડાવીએ સારું છે, ખબર પડે છે?
હા, હા,
તાણી પછી
અને એવું કોને કીધું કે કૂતરાનું બને આપણે ના ખવાય?
આ નહીં
ખવાય યાર,
તાને
ખાતા, આ નહીં ખાતા પણ આપણે
ખવાય.
ખવાય ખવાય, બે ખાતી હોય.
ખાઓ તમે.
આ નહીં ખાતો.
પાણી પાસે.
હે
ચમચી લાયેલું કે ચમચો?
ના ભાઈ,
ના, ધીમે ધીમે ના ફાવતો તો ચમચો લાયેલો મોટો, ફટલી આમ જતા ફાવો કે અંદર.
આ તું ખટકો રાખ, ખાઈ લે હેડ બે.
મસ્ત લા બન્યો.
હા, ખાઓ તને દબાઈ.
કૂતરાને મેં લઈ હળો.
આ કૂતરા મિલવા જવું પડશે.
આ વાટકી લઈ લો ને કૂતરા માટે, મારે કૂતરું હોય ને બાહુ.
એવું હેળો તાન.
ઓહો,
ઉપર હાલો ભાઈ.
અલે મેણિયા ઠેલીઓ લઈ પડશે ભાઈ.
લ્યા, મેં તો હવે નહીં વાત.
અલે ગરમ, અલે એ બળી જાવ, લે બેમાં બળી
અલ્યા ગરમ લાય છે.
અરે નહીં, બહુ
જાવ.
લે લે
ગરમ તો
અરે બે ગાભર હું લઈ લઉં, લાવો ને.
તો લઈ લે હે, શિવાજી લઈ લે હે.
એ તો ઘેરથી લઈ લઈએ હેડજો.
ઠેલીઓ લઈ પડશે હો.
થેલે લઈ લે હેડો. કોઈ આમ તમે
કર પેલો ચમચો લેતા આવજો હળો.
બે અમે કાઠી કરી ભાઈ, હેળો.
હા, કઈ એ કાઢી કાઢી એમથી ખાવાનું ચાલુ રાખો તમે, પાછળ ને પાછળ વાંધો
હા હા હા
કૂતરો માટે લીધો, ખા નહીં એ
નહીં.
જોર બાજા
તો.
અરે કૂતરામાં તમારે શું ફરક છે?
બેમો કે
લે અહીં મેલો
મેલ લે.
મેલો શંકરજી મેલા એટલે.
આ બાર મહિને એક જણ આપડે કૂતરાને ભાઈ ખવડાવવો પડે.
હા,
હા હા, એ તો ખવડાવવું તો પડે જ ને ભાઈ.
પેલા તમે ઠોચી જાઓ ત્યાં કૂતરા ખવડાવો.
ના, એ તો હું ચાખતો તો ખાલી.
હા હા,
હે એવું
હા, ચાખતો તો.
ના ના, એ તો હોતા છે. ચાખવું તો પડે કે આપણે ઘેર રોજ જ ચાખતા નહીં.
હવે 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 ગરમ તો હશે હો પાછો.
હા,
એટલે કૂતરા કેટલા રે દેખાતા નહીં.
ગરમ તો હોય જ ને. અલે બોલાવ ને કૂતરો બોલાવ.
એ કોમ ભેમા.
લે લે લે.
બસ બસ ભેમા, બીજા બે ત્રણ જગ્યાએ મેલો પડશે.
હા બસ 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 બસ, મેલ દે.
હા હા,
થોડું પોળો કરી દે એટલે હું હા ઠરી જાય.
ઠરે ઠરે
હોવે હોવે.
નક પાછો ભેમા ના ઘર લઈ લેજો ને, કોઈ ના આવી જાય ભેમો.
ના, આ આ આ નાખવું હોય.
એટલે
અરે હું કા નાખે ખાઈ જાય કે હવે એટલું?
એટલે મને લાગે પડતો નહીં તો આને વિચારે છે કઈ.
એટલે એની ઈચ્છા નહીં, મને લાગે તારા અંદર જવાની ઈચ્છા હ.
એનો વિચાર છે કે તું ખાઈ જાય તો સારું એમ. ભાઈ લે હળો લઈ જતા
લે હળો હા, ઓય જે પેલા ચોકમાં
ઓલે હળો ચોકવાળો અને
એટલે થોડું નાખ્યું હોય તો.
અલ્યા તું બે જગ્યાએ નાખે કે બધા ખાવે એ તો.
અરે નહીં ચાલશે હળો. એ બે ત્રણ જગ્યાએ મેં લે એટલે એ ખોય.
તમારે ઘેર લઈ જાઓ હું.
લે હળો, લે રોનજી હળો.
કોઈ મેલો છે ને લાવો.
હોવે હોવે મેલ લે.
એટલે પણ કૂતરા કેટલા રે આજે?
એ અલ્યા બધા મીટિંગમાં જશો હમણાં આવે એટલે ખાય.
એટલે આમ તો રોજે રોજ હોય હે.
એ તો આવશે હાલ જ.
બોલાવો ખરા.
એટલે બોલાય આવતા નહીં.
આ ભેમો બોલાવે,
અલ્યા ભેમો બૂમ પાડ પાડીને અવાજ ને બવાજ બેસી ગયો એવું લાગે છે લ્યા.
ભેમો બોલાવે છે.
લે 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 લે.
મહેમાન અવાજ એ આયા, મહેમાન અવાજ ઉપરથી પાછો કૂતરા દોડીને જલ્દી આવો પા.
એવું?
તાણ ઓળખે હે એટલા માટે.
હા તો ભલે ને આવું હોકા આવતો આ બાજુ.
ભેમો કૂતરા પણ વધારે રહે ભાઈ.
કૂતરો દેખાતો નહીં આટલામાં તો.
પબલ્યું
એનામાં ને ભેનામાં ભેમામાં ને એનામાં ફેર હતા.
કોઈ ફેર નહીં, એટલા કૂતરા પણ વધારે છે.
લે શંકરજી, તો પડે કૂતરા બોલાવ.
હવે અવાજ બદલવાનો તો
હા જો ને અવાજ કાઢી છે. અરે
ઉતરી જેવો અવાજ હતો કમ્પ્લીટ. નહીં
હાલો ચડ્યો.
હા
એક કોમ કરો શંકરજી, કૂતરો ખોય એટલો ખાઈ બીજો ઠોચી શક તમે.
લઈ લે. હવે હળો પેલી ભાઈ.
મારે તો બાધા છે.
ઈવાને ડાયાબિટીસ ની તકલીફ છે, આ તું ખાઈ જાય તો બરોબર છે.
તાણ હા તાણ એટલે તો ખાલી આમ જ કરે, બાકી આમ કઈ કરાય જ નહીં મારે.
ના
લે હળો, લઈ લેજો પેલી ભાઈ. હળો,
ડોક્ટરે ના પાડી છે, ઉંમર થઈ ને.
એવું છે મને લાગે.
પેલા માપ રાખ્યું સારું હતું.
હા
હા,
મને
પેલા માપ રાખ્યું નહીં.
પેલા માપ નહીં રાખ્યું ને હવે બધી બાધાઓ ને ડોક્ટરો ના પાડવા માંડ્યા, પણ પેલા કોઈ માજા મેલી નહીં.
જબર હવા છે પાછો ખાવાનો, પણ ચીમ કરીને ખોય
વાહ,
જબર જલસા કર્યો જવાનીમાં તો.
હા હા,
તે ભોગવો તારે.
હા, એ તો તાને ડાયાબિટીસ ને બધું એટલે તો થાય છે તાણ.
તમારે તો ભોગવું છે.
તાણે હું
એ જવાનીના જલસા અત્યારે કાઠા પડ્યા છે.
હવે બોલાવ લે.
તમે બોલો, તમારો અવાજ ઊંચો હે.
ઓલા ઓલા
ઊંચો પણ શીરો પાવ ભય પડશે તો.
ના પડે, લાવ હું પકડું.
ઓલા ઓલા ઓલા, હા
આ ભેમજી બોલાવજો ખાલી.
ના ના, તમારો અવાજ જબરજસ્ત છે.
એવું એમાં
ઓવે બૂમ પાડો ને.
લે લે લે, હા જો
એટલે હું લે લે હમણાં જો રોણીજી બૂમ પાડે હમણાં પાડજો રોણજી.
પાડો રોટજી.
બોલાવ્યો ને
અલ્યા પણ મારું એમ નહીં,
અલ્યા આ લેવા દે તને શિવાજી બૂમ પાડે જો હમણાં હાલ. એકે આખોટે આવે કે નહીં?
મારું એમ કેવું કે ભેમજી આ જોવા તો ખરો માણસ જેવો, પહાડ જેવો માણસ. આ જો કૂતરા
જો ખાલી.
ખાલી જો ખી કરી રહ્યા, બોલો શું કરવાનું?
અરે આ
અવાજ જો ખાલી હમણાં શિવાજી નો. શિવાજી પાડો ને બૂમ.
કોઈ કીધા જેવું નહીં ભાઈ.
હું ગાડીને પાડું પર.
ના ના, તો હું કાઢું, તમે બૂમ પાડજો, રહેવા દેજો.
એટલે તમે નહીં ગાઢ્યો કો.
અરે હું જબર કાઢું, તમે રહેવા દેજો.
અરે ચડી ચડી રોટી ઉપર જ આવી જાય.
આ કરો તમે, તમે બોલાવો, તમે બોલો
લે કાઢવા દે ને, કાઢવા દે, હળો કાઢવા દે.
લે
બોલાવો. હા પાડો બરાબર.
શું આવ્યું?
અરે પાડો ને તમે પાડો.
ગોમનો કૂતરો દોડી નાખશી.
આવશે આવશે. અરે આવો જો,
લે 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 લે.
અભી હાલ આવશે. એટલે ગાભો બાબો લે લે બરછો
અલે ના બોલવા તો શંકરજી છે શીરાવાળા.
હરી ગયું એમ નહીં કહેતા.
ઓ ઓય, ના હોય તેટલો રાખો જ, ભેમજી ખાઈ જાય.
ના ના કશું રાખવું નહીં હવે, પતાઈ દેવું આટલે બધું.
એવું
હવે
લે, હાલ હળો ખાલી કઈ નાખો તાન.
રોનજી,
હા,
આપણે તો લાડવા ખાઈએ, છોકરો ખોય, આ બચારો કૂતરો જ હોય.
સાચી વાત છે, બધા ખાઈ કૂતરો તો ખાવા.
હા, અને આ રસ્તો જે પુણ્ય રસ્તો છે.
ના ના, જરૂરી છે, પણ હારીએ કરવું જરૂરી છે,
અને તહેવાર કરો પણ જે થતું હોય કાયદેસર કરવું પડે, એમાં
લ ભેમજી
થોડું તો ધરમ કરવું પડે ભાઈ.
ધરમ કરવું પડે.
એટલે આ ધરમ પકડાયું મને.
હો
ફોન તો કોઈ કારણ પકડી તો લો.
તાણી
લે
લો હાલો હાલો,
હળો હળો હળો, વાંધો નહીં, હળો કૂતરો ખાય તો
આમ તો સારું કાર્ય કર્યું આપણે ભાવ.
ભાઈ કરવું તો જોવા જ ને.
કરવું જ જોઈએ, હું તો એમ જ કહું.
ભાઈ, જો ઉતરેન તો જતી રહે કાલ,
હમ
સાચી વાત.
બરાબર, પણ જે થતું એ કરવું પડે બધું.
ના ના બરાબર હે.
હા ને,
પણ આપડે પેલા ભીખોજી ના આયા ને,
એ ભાઈ રે ને, આ બે કોમમ જોર આવે છે અને અત્યારે ઉતરે ને એટલે પતંગના લોહમો લોહમો આ બધું ઓછું આલીએ.
અલ્યા જોર આવે છે,
પતંગ ને પણ આ તો યાર આજે ફોન કોક દાડો આડો આવો બાબુ.
આવો ને ભાઈ આવો.
એટલે આ સનાજી ને ભીખાજી બે એક જેવા જ છે.
હા,
અને એક લૂંટા ને એક પતંગ ચડાવે, એમાં ઊંચા આવું જ ના.
બોલો.
મને લાગે કાલ ઉતરે ને ભાઈ આ જયડાનો વેચ ના કરતા હોય.
અરે હે આ તો ભલું પૂછું આનું
આનું ઠેકોણું ચોઈ ગયા હોય લે, કાપવા ગયા હોય તો ચરા બરા એવું હોય.
તાણી.
વાત સાચી છે.
આ તો જયડા માટે ગાંઠ આવે તો બાર ગયું શેઠા તો એવા છે યારે.
અરે યાર જયડો જરૂર જયડો જેવા છી.
અમે જયડા જેવા જ છીએ ભાઈ.
ચાલે.
એ બે બે જયડા જેવા.
લ્યો, હવે અમે જઈએ, આપણે ઉતર્યાન થઈ જઈ.
હા
આવો આપડે પતિ ગયું.
લાડવા બનાવ્યા છોકરાનું, દોડી પતંગ ને કૂતરાનો શીરો બનાવી દીધો. આપણે ઉતરેને રીએ.
હા.
લો, સુખ શાંતિથી ઉતરણ થઈ જાય, જબરજસ્ત જલસા પડી ગયા વખત તો.
હવ ત્રણ
અને ભાઈ બીજું કે હવના છોકરાની હવ હો રાખજો, જોડી રહેજો અને ધાબા પર ચડો તો બહુ જાળવીને આમ પતંગ ચગાવવા એમ.
હવ સાચી વાત છે બણું.
વાત સાચી.